આજે જે બહેનોને અલગ પહેરવું છે ને એના માટેનું અને જેને લૂઝમાં પહેરવું છે ને એના માટેનું એકદમ પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છે. લૂઝ ફેબ્રિકમાં અને ડિઝાઇનર પીસ લાગે ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે. તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં. અને કલર ચાર્ટની વાત કરીએ ને તો ગ્રીન છે, મરૂન કલર છે, મોરપીચ, મેથી પીળો અને રામા કલર, 5 કલરનો ચાર્ટ રહેવાનો છે. અને જેને પણ ઓર્ડર બુક કરવો છે ને તમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. જોઈ લો, એને સુંદર શાનદાર સ્પાર્કલ ટાઈપની ડિઝાઇનમાં પલ્લુ રહેવાનો છે અને ઓલ ઓવર કલમકારી પશ્મિના ટાઈપની આખી ફેન્સી ડિઝાઇન રહેવાની છે. અને એ પણ એકદમ લૂઝ ફેબ્રિકમાં તમે રનિંગ વેરમાં નાના મોટા પ્રસંગોમાં આખો દિવસ વેર કરી શકો ને એવી વસ્તુ રહેવાની છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ સિમ્પલ ઝીણી બુટ્ટીમાં એનું બ્લાઉઝ રહેવાનું છે. જો આવી જ તમારે સારી વસ્તુની ખરીદી કરવી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો. ડેઈલી અલગ વસ્તુ અને તમારા માટે ડિફરન્ટ વસ્તુ લાવતા રહેશું અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને જો ઓર્ડર બુક કરવો છે તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો, લિમિટેડ સ્ટોક છે. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.